ખોડિયારમાંના ચરણોમાં પ્રાર્થના કરી અને કેટલીક ધાર્મિક જગ્યાઓની આપણે યાદીની વાત કરીએ તો ગામ વરાણા, જિલ્લો પાટણ, જ્યાં ચારણોના નેસ હતા અને મીણબાઈ નામે ચારણ હતા અને જે માના ભક્ત હતા તેમણે વરાણામાં સ્થાપના કરી છે. જોટાણા ગામ વરાણા નજીક જોટાણામાં પણ એક સ્થાનક છે, જિલ્લો પાટણ. વિઠ્ઠલગઢ ગામ વિઠ્ઠલગઢ, તાલુકો લખતર, વિઠ્ઠલગઢમાં ખોડિયાર માતાજીનું મંદિર છે. તો આ રીતે ઘણી બધી જે લાંબી યાદી છે એ તમને ટૂંક સમયમાં મળે એવું કરીએ. ગામ દેવળિયાના ચારણ કુમે કુવે, ગામ દેવળિયા, તાલુકો લખતર. લખતર તાલુકાના ભડવાણા, ભાથરિયા, દેવળિયા જે ત્રણ ગામ છે એમાં જૂના પ્રકારના કૂવા છે અને એ બધા ચારણના સ્થાનો છે. પછી વડા, તળાજા અને સિહોર, રોહિશાળા જે જન્મસ્થળ માતાજીનું માનવામાં આવે છે, વડા માતાજીનું કાર્યક્ષેત્ર છે અને જ્યાં માવના ભાવનગરની અંદર માતાજીના ઘણા બધા પુરાતન સ્થાનો છે. રોહિશાળાની અંદર ખોડિયાર, આવડ, તોગડ, જોગડ, ઓલબાઈ, વીજબાઈ, ચાચબાઈ સાતે સાત માતાજીનું મંદિર રોહિશાળામાં છે. તાલુકો વલભીપુર, જિલ્લો ભાવનગર. એ રીતે વલભીપુરની અંદર આવડમાંનું સિંદુરિયા ખાંભી જેવું સ્થાનક અને મોટું ત્રિશૂલની સ્થાપના કરેલી છે. તરસિંગડા ડુંગરે સિહોર નજીક તરસિંગડા નામે ડુંગર છે અને આ ડુંગરને ત્રણ શિખર એટલે શૃંગ છે, એટલે એ તરસિંગડા તરીકે ઓળખાય છે, જ્યાં ખોડિયારમાંનું મંદિર છે. પછી સિહોર ગામમાં વડલાવાળી ખોડિયારમાંનું મંદિર છે. પચ્છે ગામની પચ્છે ગામ કહેવાય છે, જે જિલ્લો ભાવનગર છે, ત્યાં મંદિર છે. સુખપર ગામે જલાલપર અને માંડવા ગામની વચ્ચે સુખ સુખપર ગામ છે, ત્યાં ખોડિયાર માતાજીનું મંદિર છે. ચમારડી, જિલ્લો ભાવનગર, ત્યાં ખોડિયારમાંનું મંદિર છે. કમળાઈના ડુંગરે પાલીતાણા ગામથી શેત્રુંજી ડેમ છે જ્યાં છે તેની નજીક કમળાઈનો ડુંગર કહેવાય છે, કદમગીરી અથવા કમળાઈનો ડુંગર, ત્યાં પણ પુરાતન ખોડિયારમાંનું મંદિર છે.
હઠીલાના ડુંગર સાવરકુંડલાના જેસરબસ રસ્તે જતા વડી ગામ છે અને એની નજીક નજીક પિયાવા ગામ છે, ત્યાં હઠીલાનો ટીંબો છે, ત્યાં ખોડિયારમાંનું મંદિર છે. ઢળિયા ગામે મંદિર છે. પાલીતાણા અને તળાજા વચ્ચે તળાજા તાલુકાનું ઠાડેચ ગામ છે, ત્યાંથી ચાર માઇલ દૂર ઠળિયા ગામમાં વાવમાં સ્થાનક છે. નાગધણીબા ગામે ભાવનગર જિલ્લાના ભડી ભંડારિયા ગામ નજીક નાગધણીબા ગામ છે, ત્યાં નાગલપરી ખોડિયારનું મંદિર છે અને ત્યાં ધાર પર આવડમાનું પણ મંદિર છે. સાવરકુંડલા ગામ વચ્ચે નાવલી નદી વહે છે. નદી વચ્ચે કે કાંઠે પણ સાવરકુંડલામાં માનું સ્થાનક છે. ગરીપરા ગામે જિલ્લા ભાવનગરના ત્રાપજ ગામની પૂર્વ દિશામાં ગરીપરા ગામ આવેલું છે. તેની સીમમાં નદી કિનારે ધરામાં સ્થાનક છે. માનું જન્મસ્થળ રોહિશાળા માનવામાં આવે છે અને એની નજીક માના આ બધા ચૌદ સ્થાનકોની વાત કરી. તાતણીયો ધરો ગિરનાર બિલખાથી રામનાથ મંદિરથી ગીર જંગલમાં છ સાત કિલોમીટર દૂર પગદંડી રસ્તે તાતણીયો ધરો છે, પુરાતન સ્થાનક છે. ગીરના બોરદેવીથી પણ તાતણિયા ધરે જવાય છે. ફાટેલ ખોડિયાર ગીરમાં બોરદેવીના મંદિરથી પગદંડી રસ્તે મોટા પથ્થર પર સિંદુરિયા થાપાવાળું સ્થાનક છે. ફાટેલ ખોડિયાર તરીકે ઓળખાય છે અને અહીંયાથી આગળ જતાં જ તાતણીયો ધરો આવે છે. જોગણિયા ડુંગરે ગિરનાર નજીક જોગણીયો ડુંગર છે, તેના પર ચોસઠ જોગણીના ગુપ્ત સ્થાનો છે. ત્યાં જોગણિયા ડુંગર પર ખોડિયારમાંનું સ્થાનક છે. ગિરનારની તળેટીમાં દામોદર કુંડથી ગિરનાર જતા રસ્તા પર વોંકળાના પુલ નીચે વોંકળામાં સ્થાનક છે. ઉપરકોટ ઉપર પણ ત્રણ સ્થાનક છે. ઉપરકોટ ઉપર ગઢમાં દાખલ થતાં ગઢવી દિવાલમાં એક જગ્યાએ ગોખલામાં પુરાતન સ્થાનક છે. અડીકડી વાવ ઉતરતા ચોક જેવા ભાગમાં દિવાલમાં નાની દેરી જેવું સ્થાનક છે અને ઉપરકોટની રાંગમાં ઉપરકોટની રાંગમાં પગદંડી નજીક એક સાદા ઓટા પર સ્થાનક છે. તાતણિયા ગામમાં ખાંભા નજીક તાતણિયા ગામને પાદરે ધરો છે, ત્યાં પુરાતન સ્થાનક છે. સાંગણવા ગોંડલ તાલુકાના રીંબડા નજીક સાંગણવા ગામ છે, ત્યાં માનો પાળિયો છે, તેના પર નાની દેરી બનેલી છે. તો આ સત્યાવીસ સ્થાનો બતાવ્યા. હજુ પણ આ આપણે આગળ ઉપર ખોડિયારમાંના સ્થાનો વિશે જાણીશું. ખોડિયારમાંની અસીમ કૃપા સર્વ ઉપર વરસતી રહે. સર્વ ખૂબ આનંદમાં રહો, ખુશ રહો, સુખી રહો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, ચેનલને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ઓમ અસ્તુ.